નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો અહીંયા જોવા મળી શકે. તમે પણ અમારી સાથે જોડાવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર કોલ પણ કરી શકો છો. તેમજ તમને આ વિડીયો કેવા લાગ્યા છે તેને લઈ નીચે કોમેન્ટ પણ કરી શકો છો. શું કહેશો, શું નામ તમારું?
એ ટુનીભાઈ કૈલા.
તાલુકો કયું ગામ?
એ ગામ છે જસાપર,
બરોબર. તાલુકો
તાલુકો જોડિયા,
ના જિલ્લો?
જિલ્લો jamnagar.
jamnagar, બરોબર. શું કહેશો, ત્યાં ગામના ખેડૂતોએ આ વખત શું વાવણી કરી છે?
પછી અને જીરું અને
શું કહો છો?
જીરું વધારે વાવેતર છે.
કેટલું છે વાવેતર જીરાનું?
જીરાનું મારે પાંચ વીઘાનું છે.
બરોબર. ને ગામમાં કેટલા ખેડૂતોએ વાવ્યું છે આ વખત જીરું?
ગામમાં તો વધારે વાવેલું હો, બધા પચાસ ટકા ઉપર વાવેતર થઈ ગયું.
પચાસ ટકા ઉપર?
હા હા.
બરોબર, પચાસ ટકા ઉપર.
અમારે મારે આ દીકરીની જમીન છે ને,
બરોબર.
એમાં મેં જીરું વાવ્યું છે. મારામાં તો અમારું ગામ તો જોધપર છે, ટંકારા તાલુકાનું.
બરોબર.
એટલે અહીંયા તો જીરું નથી વાવ્યું, નથી રહેતું, ઉતરી જાય છે, SUKARO આવી જાય.
બરોબર. ઓકે.
એટલે એમાં નથી વાવ્યું, એમાં તો ઘઉં ચણા ને એ વાવ્યું છે.
બરોબર. બીજા ગામમાં વાવ્યું છે એમ ને તમે?
એટલે આમાં જીરું વાવ્યું. હા હા, જીરું વાવ્યું.
શું છે અત્યારે કેટલા દિવસનું થયું જીરું?
પચાસ દિવસ તો થયું.
પચાસ દિવસ. કેવી છે અત્યારે પરિસ્થિતિ બતાવો, કેવી છે જીરું, કેવું છે, રોગ બોગ આવ્યા છે?
ના, રોગ તો કાંઈ નથી હો,
હમ હમ
રોગ નથી કોઈ જાતનો.
સરસ સરસ, સારું કહેવાય તમારે રોગ નથી આવ્યા. ઘણા ખેડૂ જે ખેડૂતો છે એમને ખૂબ જ મોટા પ્રમાણમાં રોગ આવ્યા છે. તમારે કદાચ જમીન નવી હશે?
હા, નવી જમીન નથી હોવાનો કોઈ દિવસ.
હા, નવી જમીન હોય એટલે રોગ ઝડપી આવતો નથી. જો વારંવાર એક જ જમીનમાં તમારે જીરું પાકતું હોય તો મોટાભાગના જે ખેતરો હોય છે એમાં રોગ આવે છે.
હા હા
કેટલા પાણી પાયા?
હા.
કેટલા પાણી પાયા?
પાણી ને પાંચ પાંચ પાયા.
પાંચ પાયા એમ?
પાંચ પાંચ ત્રણ પાણા ઉગાડ્યું, બે
કેમ આ તમે તે બાજુ વધુ? શું કહો છો?
એ કહું બે ત્રણ પાણા ઉગ અને તે પછી બે પાણ પાયા, પાંચ પાણ પાયા.
પાંચ પાયા એમ ને, બરોબર. તમારે ત્યાં પાણીની વધુ જરૂરિયાત લાગે છે એ બાજુ?
પાણી તો ઘણું એમાં.
ત્યાં પાણી મળી રહે છે? પાણી મળી રહે છે ચોવીસ કલાક?
કેનાલ આવે.
કેનાલ છે એમ ને?
હા, પાણી તો કેનાલ આવે, ચોવીસ કલાક ચાલુ.
બરોબર, સરસ.
હા, કેનાલ વીસ વીઘા.
ગામમાં બીજા ખેડૂતોને કેવું છે જીરું?
જીરું ને જીરામાં હુકારો જાજો હો.
જી, SUKARO વધુ છે એમ ને? કેટલો છે SUKARO ત્યાં એ બાજુ?
બહુ હુકારો જાજો છે.
બરોબર. તમ તમારા ખેતરમાં નથી, કારણ કે તમારું ખેતર નવું છે એટલે.
અમારે અમારે આ બાજુનું ખેતર જો હાવ ખાલી થઈ ગયું, જો કોક કોક છોડવા રહ્યા.
એવું છે એમ ને?
હા, હુકારો જાજો છે. અમારી હાઈટ નું જ છે, બે એક દી જ ભાઈ,
હમ. બરોબર.
અને હાવ ખાલી થઈ ગયું.
હમ. તમારું લીલું છે કારણ કે,
હુકારો જાજો છે, પચાસ ટકા ઉપર.
હા, તમારે નવું છે એટલે તમારે SUKARO નથી, બાકી બધા ખેતરોમાં SUKARO છે ત્યાં.
હા, હુકારો જાજો.
હમ. બીજું શું શું વાવ્યું છે ત્યાં JEERA સિવાય?
ઘઉં વાવ્યા, ઘઉં
કેટલા વીઘામાં વાયા છે ઘઉં?
ઘઉં વાવ્યા જાજા.
કેટલા વાયા છે ઘઉં? કેટલા વીઘામાં વાયા છે ઘઉં?
ઘઉં વાવ્યા
મેં કેટલા વીઘામાં વાયા છે ઘઉં?
વીસ વીઘા, વીસ વીઘામાં
વીસ વીઘામાં. કેવા છે આ વખત ઘઉં કેવા છે?
ઘઉં હારા હે.
હમ.
ઘઉં બહુ હારા ઘઉં.
ઘઉં સારા છે એમ ને? પેલી સાલ શું આવ્યું હતું?
પેલી સાલ હતા ઘઉં હતા અને ચણા હતા. આ જીરાવાળામાં ચણા હતા.
જીરાવાળા ચણા હતા. બરોબર બરોબર. કેવા થયા હતા પેલી વખત ચણા? જીરું વાવ્યું હતું નતું પેલી વખત?
હા
પેલી વખત જીરું નતું વાવ્યું એમ ને?
હા, જરૂરનું જીરું નતું ભાઈ, ઓન તો ભાવ જોઈને વાવ્યું.
ભાવ તો ઘટી ગયા પાછા.
ભાવ સારા હતા, કીધું આપણે વાવી થોડુંક, છ વીઘાનું વાવ્યું છે.
હમ. સારું કર્યું છ જ વીઘા વાવ્યું એટલે બીજું બીજું બધું વાવીએ તો બીજું કંઈક બીજા ખેતરમાંથી કંઈક ઘઉં સારા છે તો બે પૈસા મળે.
અને આમાં તો રિક્ષ જેવું કેવાય, જીરામાં તો થાય તો અહીંયા થયું કેવાય એવું છે.
હા, સાચી વાત સાચી વાત. રિક્ષ જેવું છે ને પાછો ભાવ બી દર વર્ષે મળતો નથી. ગત વર્ષે તો મળ્યો હતો પણ દર વર્ષે ભાવ મળે એવું હોતું બી નથી.
ભાવ ઘટી ગયા ને ભાવ.
હા, ભાવ તો હાલ છ હજાર રૂપિયા આસપાસ છે. બે દિવસથી સારું છે બજાર, પણ જોઈએ હવે શું છે.
કેવો બગાડ છે એ ઉપર ભાવ રહેશે.
હમ કેવો બગાડ છે, કેવી ડિમાન્ડ છે, એના પર ભાવ રહેશે આગામી દિવસોમાં.
હમ
ત્યાં ઘઉં સી જીરા સિવાય શું શું વાવણી કરતા હોય છે ખેડૂતો?
ઘઉં, ચણા અને જીરું, ત્રણ વસ્તુ જ છે. હું
બરોબર. ચણા ચણા કયા પેલા કયા ચણા વાવો છો ત્યાં?
ચણા ઓલા વ્હાઈટ
મોટા ચણા?
સફેદ ચણા મોટા કાર નથી આવતા, સફેદ મોટા ચણા એ વાવ્યા.
હા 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 બરોબર. એ કેટલા દિવસમાં તૈયાર થતા હોય છે?
એ નેવું થી સો દિવસ ગણવાના,
ના, તમારે જીરું કેટલા દિવસે તૈયાર થતું હોય છે તમારા વિસ્તારમાં?
એ સો દિવસ ગણવાના જીરામાં. પછી તો ઠંડી વધારે હોય તો મોડું પાકે, બે પાંચ દી, નકર પછી નેવું સો દિવસ.
બરોબર. હાલ કેવું છે વાતાવરણ ત્યાં?
વાતાવરણ ને વાતાવરણ હમણાં ઝાકર બે ત્રણ દિવસથી આવે ને ધુવર,
બરોબર.
એ હમણાં થોડુંક નબળું વાતાવરણ, કઈક વાદળા થયા કાલ પરમદી.
બરોબર.
આજ તો ચોખ્ખું છે, આજે સારું છે વાતાવરણ.
આજે સારું છે એમ ને? એટલે હાલ અનુકૂળ છે વાતાવરણ જીરાના કે હજી કાર્યો રોગ ને બધા આવી શકે છે?
હા, હજી પચાસ દિવસ છે, હજી ખબર ન પડે.
બરોબર બરોબર. હજી તો નક્કી ના, હજી તો પચાસ દિવસ તો વધુ.
દવા કાલે ગેલેરીઓ માર્યો, ગેલેરીઓ દવા આવે ને
હા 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 હા
એ કાલે માર્યો.
બરોબર.
એ કાર્યને અગાઉ લેવો પડે, કાર્ય ન આવે ને એના માટે.
બરોબર બરોબર. બીજા કોઈ ગામના કોઈ ખેડૂતના ત્યાં કાર્યો આવી ગયો છે કે?
હવે હજી તો ક્યાંય દેખાતો નથી, પણ આ બધા જીરા હજી બે મહિનાની આજુબાજુ થયા, હવે સરખા થાય.
Okay okay okay. તમે કંઈ તમે ખેડૂતને કંઈ કહેવા માગો છો તમારા તરફથી?
ખેડૂતને તો શું આ જીરામાં પડ્યા હવે થાય સાચું, હવે કાં તો બાવા થઈ છે, કાં તો મેળે આવે તો આવે એવું રે તો.
ના, ખેડૂત અપેક્ષા રાખી છે સારા ભાવ મળે આ વખતે.
આઠ હજાર ભાવ રહે તો નહીં વાંધો આવે, નકર તો પછી આમાં શું હોય, પાંચ છ હજારમાં તો કાંઈ વાંધો નથી વળતો.
સાચી વાત, સાચી. આઠ હજાર ભાવ રહે તો એના કંઈ ખેડૂતને બે પૈસા મળે.
બે પૈસા મળે. હા.
ઓકે ઓકે, સારું. ચલો, તમારા સાથે વાતચીત કરીને ખૂબ જ આનંદ થયો. તમને સારું ઉત્પાદન મળે, સારા ભાવ મળે તેવી અપેક્ષા રાખીએ છીએ. જય જવાન, જય કિસાન.